હેલો મિત્રો, અમે આવી ગયા છીએ ધરણીધર ભગવાનના મંદિરે ઢીમા. તમને જે બતાવી રહ્યો છું તે ઉત્તર ગુજરાતમાં આવેલું ઢીમા ગામમાં ધરણીધર ભગવાનનું મંદિરના દ્રશ્યો મિત્રો. આ ધરણીધર ભગવાનના મંદિરના દ્રશ્યો છે મિત્રો. હું તમને જે બતાવી રહ્યો છું તે મંદિરના દ્રશ્યો છે. આ મંદિરના પાછળનો ભાગ છે મિત્રો. આ લોકો આજે દૂર દૂરથી લોકો દર્શન કરવા ધરણીધર ભગવાનને આવે છે. જે ઉત્તર ગુજરાતમાં ચાર ધામની યાત્રા કરીને લોકો આવેલા હોય અને ધરણીધર ભગવાનના દર્શન ના કરે તો યાત્રા બાકી રહે છે એવું લોકવાયકામાં કહેવામાં આવે છે. એટલે કે આપણે ભારત દેશની અંદર મુછાળા ધરણીધર ભગવાનની એક જ ઢીમાની અંદર મૂર્તિ છે, એટલે કે કાળિયા ઠાકરની મૂર્તિ છે. અને ધરણીધર ભગવાનની બાજુમાં એક હનુમાન દાદાનું મંદિર પણ આવેલું છે. ત્યાંથી બાજુમાં આ જે દ્રશ્ય બતાવું રહ્યો છું તે ધરણીધર ભગવાનના શિખરના છે મિત્રો. ને બાજુમાં એક મંદિર મહાલક્ષ્મી માતાનું મંદિર પણ આવેલું છે. આ મહાલક્ષ્મી માતાનું મંદિર છે મિત્રો. આ તમને જે દર્શન કરાવ્યું છે મિત્રો તે ધરણીધર ભગવાનના લાઈવ દર્શન કરાવી રહ્યો છું મિત્રો. તમને જે બતાવવા જઈ રહ્યો છું તે તે એક જ કાળિયા ઠાકર એટલે કે ધરણીધર ભગવાનના જે મંદિર આવેલું છે ત્યાં એક જ મંદિર ઉત્તર ગુજરાતમાં એવું મંદિર છે કે જે ધરણીધર ભગવાનની મૂર્તિ છે તે મુછાળા ધરણીધર તરીકે પણ ઓળખાય છે મિત્રો. દ્વારકાધીશમાં જે દ્વારકા જે મંદિર આવેલું ત્યાં પણ કૃષ્ણ ભગવાન મંદિર છે, ત્યાં લોકો દર્શન કરવા જાય છે. આ ધરણીધર ભગવાનનું મંદિર આવેલું છે ઢીમા ગામમાં, પૌરાણિક મંદિર છે મિત્રો. જે તમને દ્રશ્ય બતાવ્યું છે તે ધરણીધર ભગવાનના મંદિરના છે. આ જે મંદિર છે તે ઉત્તર ગુજરાતમાં ઢીમા ગામમાં આવેલું છે. આ ધરણીધર ભગવાનનું મંદિર છે. હવે મિત્રો આગળ જતા તમને ઢીમણનાથ ઢીમણ નાગ દેવતાનું પણ મંદિર તમને મિત્રો બતાવશું. અમારી સાથે જોડાયા રહો મિત્રો. જે આ દ્રશ્ય બતાવું તે ઢીમા ઢીમણનાથ નાગદાદાનું મંદિર છે. આ મિત્રો દેખાવું તમને જે દ્રશ્ય તમને બતાવી રહ્યો છું, દેખો મિત્રો, આ ટેણીઓ કેવો ઢોલ વગાડી રહ્યો છે દેખો. અને ત્યાં સ્વચ્છતાના બોર્ડ પણ લગાવેલા છે. ઢીમણ નાગ મહારાજના મંદિરમાં તમને લાઈવ દર્શન કરવાનો મોકો પણ બતાવશું મિત્રો. દેખો, આ લાઈવ દર્શન કરાવી રહ્યો છે મિત્રો તમને.
તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં લખજો મિત્રો, કયા ગામથી છો. આ ઢીમણ નાગ મહારાજનું મંદિર છે મિત્રો. દેખો કેવી રીતે સુંદર રીતે પેન્ટિંગ કરેલું છે મંદિરની અંદર. આ ઢીમણનાથ મહારાજના પૂજારી છે. લોકો દૂર દૂરથી દર્શન કરવા ઢીમણનાથ મહારાજે આવે છે. આ જે દ્રશ્ય બતાવ્યું છે તે ઢીમણનાગ મહારાજના મંદિરના દ્રશ્યો છે મિત્રો. આ મંદિરના પાછળનો ભાગ છે મિત્રો. બહુ સારી રીતે પેન્ટિંગ કરેલું છે મંદિરની. આ જે દ્રશ્ય બતાવ્યું છે તે મિત્રો પૌરાણિક મંદિર છે. આ જે જૂનું ઢીમણનાથ મહારાજનું મંદિર હતું તે જૂની જગ્યાનું મંદિર છે, જૂનું મંદિર છે મિત્રો. જે તમને બતાવી રહ્યો છું તે આ જગ્યાએ ઢીમણનાથ મહારાજનું મંદિર જે જૂનું સ્થાન છે તે આ મંદિર છે મિત્રો. અને આ ઢીમણ ઢીમણનાગ દાદાનો ઇતિહાસ જે તમને બતાવી રહ્યો છે તે અંદર આ ઇતિહાસ લખેલો છે મિત્રો. તમે પણ જો વાંચી શકો છો. વર્ષો પહેલાંનો ઇતિહાસ છે. તેરસો ત્રેપનમાં જે અલાઉદ્દીન ખિલજી નામનો બાદશાહ હતો તે આ મંદિરમાં મંદિરને તોડવાનું આક્રમણ કર્યું હતું. ત્યારે ત્યારે આ મંદિરમાંથી ભમરા ઉડ્યા હતા ત્યારે બાદશાહના નાસભાગ થયેલો અને બધા સૈનિકો ભાગી ભાગી ગયા હતા બાદશાહના. અને મંદિરની બાજુમાં આરું એક તલાવ એટલે કે સરોવર આવેલું છે. ત્યાં લોકો મમરા જેવા નાના મોટા વસ્તુને માછલીને ખવડાવતા હોય છે. ત્યાં માછલીઓ પણ ખૂબ જોવા મળે છે. ને આ મંદિર જ્યાં ધરણીધર ભગવાન મંદિર આવેલું છે ત્યાં પણ બાજુમાં એક બીજું મંદિર આવેલું છે, તેના પણ તમે દર્શો દર્શન કરાવો મિત્રો. આ મંદિર દેખો, રામજી મંદિર છે, તેના દ્રશ્યો બતાવી રહ્યો છે મિત્રો. રાધા કૃષ્ણ મંદિર છે, રામજી મંદિર છે, અંબાજીનું મંદિર છે. ત્રણે ત્રણ એક જ શિખરની અંદર ત્રણે ત્રણ મંદિર બનાવવામાં આવ્યા છે. તેના પણ તમને લાઈવ દર્શન કરાવ્યા મિત્રો. આ જે બહારનો નજારો છે રામજી મંદિરનો, રાધાકૃષ્ણ મંદિરનો આ બહારનો નજારો છે. જો બાજુમાં એક સાઈડમાં ભમરિયું મધ પણ બેઠું છે ત્યાં, તેને પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. અને આ એક વિશાળ મંદિર છે, ધરણીધર ભગવાનની બાજુમાં આવેલું આ મંદિર છે. તેના પણ મિત્રો તમે દર્શન કરવાનો લાહવો લેજો, અવશ્ય મુલાકાત કરજો. અને આ ધરણીધર ભગવાનના જ મંદિરની આગળ જ બજાર આવેલી છે, તેના તમને દ્રશ્યો બતાવી રહ્યો છું મિત્રો. અને અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી સાથે મિત્રો જોડાયેલા રહો. જય દ્વારકાધીશ, જય મુછાળા ધરણીધર ભગવાન ઢીમા.
જાવું છે.